બેટ Dwarkaમાં ગેરકાયદેસર બોટિંગનું કાળું કારસ્તાન, અનેક જીવ મુકાયા જોખમમાં. નમસ્કાર, Apna Mijaj Newsમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને એક એવા કાળા કારસ્તાનને ઉજાગર કરીશું કે જે ભગવાન કૃષ્ણની પવિત્ર ભૂમિ દેવભૂમિ દ્વારકાને કલંકિત કરી રહ્યું છે. વડોદરાના હરણી બોટ કાંડ અને મોરબી ઝૂલતા પુલની ભયાનક તબાહી પછી રાજ્યમાં જળક્રીડા અને મનોરંજન પર કડક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ બેટ દ્વારકાના દરિયામાં ગેરકાયદેસર બોટિંગ અને ડોલ્ફિનને રંજાડવાનું કામ પણ હજુ ધમધમી રહ્યું છે. કાયદો દરિયાના તળિયે ડૂબી ગયો છે અને અધિકારીઓએ આંખ આડા કાન કરી અને આ નીતિથી પ્રવાસીઓના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. આ તો સીધી જ હત્યાની કોશિશ છે અને તે પણ ભ્રષ્ટાચારના સીધા આશીર્વાદ નીચે. મિત્રો, આ ગેરકાયદેસર પ્રવૃત્તિનું કેન્દ્ર છે બેટ દ્વારકાનો મુખ્ય દરિયાઈ ચેનલ, જ્યાં મોટી મોટી વિદેશી જહાજો આવે છે. અહીં ડોલ્ફિન એડવેન્ચર અને અન્ય બોટ સંચાલકો પરમિટ વિના પ્રવાસીઓને બોટમાં બેસાડી અને દરિયામાં લઈ જાય છે. કાયદા મુજબ કોઈ પણ પ્રવાસીને બોટમાં બેસાડવા માટે માત્ર બંદરની જેટીનો જ ઉપયોગ કરી શકાય, રેમ્પ કે રબરના પુલ જેવા અસ્થાયી માળખા નહીં. પરંતુ અહીં તો ખુલ્લેઆમ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. આ બોટમાં સલામતીના કોઈ સાધનો નથી, ન તો લાઈફ જેકેટ્સ કે ન તો કોઈ ઇમરજન્સી કિટ્સ. મોટી જહાજોના ચેનલમાં આવવાથી કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. હરણીમાં જેમ અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવવા પડ્યા, તેમ અહીં પણ એવી જ આફત તૈયાર થઈ રહી છે અને તે તંત્રની મિલીભગતથી. આઘાતજનક વાત તો એ છે કે આ ગેરકાયદેસર કામગીરી માટે સ્થાનિક વ્યક્તિ ફકીર મામદની જમીન પર દાદાગીરી કરી અને કબજો જમાવવામાં આવ્યો છે.
નામ ફકીર મોહમ્મદ કુરેશી. મોરબેટ Dwarkaમાં અમારા બે ખેતર છે, ત્રણસો અઠ્યાસી ત્રણસો નેવ્યાસીમાં એના ઉપર ગેરકાયદેસર કબજો કર્યો છે. એમાં કબજા કરવાવાળાનું નામ મુસ્તાક દાઉદ પઠાણ, હુસેન સેટા, અજય રાઠોડ. એ કરી ડોલ્ફિન કંપની તરીકે અહીંયા બિઝનેસ ચલાવવામાં આવે છે. બીજું, અહીંયા ખણખાની કરવામાં આવ્યું છે, ચારે બાજુ બાંધકામ કરવામાં આવ્યું છે, એની કોઈ પરમિશન ક્યાંય લીધી નથી. છતાંય અમે બધી જગ્યાએ ફરિયાદ આપવામાં આવી છે, હજી સુધી એનું અમને કોઈ વળતર નથી મળ્યું.
આ જમીન તમારી હોવાનો પુરાવો, દસ્તાવેજ કે તમે કે
અમારા પુરખોની જમીન છે આ.
તમને ક્યારે ખબર પડી કે તમારી પુરખોની જમીન છે? તમે આ જમીનનો કબજો લેવા માટે શું કર્યું?
અહીં કબજો લેવા માટે અમે એના આગળ ગયા હતા, પણ છતાંય એમને જવાબ આપ્યો નહીં ને કીધું કે તમારા છેડા ક્યાંય અમે ભેરા નહીં થવા દઈએ, તમે તમને નડતર કરશું.
આ લોકો બાંધકામ શરૂ કર્યું ત્યારે તમને કોઈ પ્રથમ ફરિયાદ થઈ? તમે ક્યાંય ફરિયાદ કરેલ હતી?
હા હા, ફરિયાદ કરી, ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે. ત્યાં આજુબાજુ ખાતામાં ટોટલ જગ્યાએ અરજી આપવામાં અમે આવી છે.
પ્રશાસન કે પોલીસ તરફથી કંઈ તમને કોઈ જવાબ મળેલ અને જવાબ આપવામાં આવ્યો છે કે
ના, કોઈ જાતનો અમને અહીંયા જવાબ મળ્યો નથી.
જમીન બચાવવા માટે અત્યાર સુધીમાં તમે શું કર્યું?
અમે બસ ચારે બાજુ ફરિયાદ આપી છે, કમ્પ્લેટ આપી છે કે આ ટોટલ દબાણ કરીને લોકો બેઠા.
ક્યાં ક્યાં ફરિયાદ આપી?
ચીફ ઓફિસરથી કરીને આજુબાજુ જેટલા ખાતા છે બધામાં અરજી નાખી છે. ખની ખાણ સુધી અમે અરજી આપવામાં આવી છે.
જમીન બચાવી લેવામાં તમારા પરિવારને શું નુકસાન?
અમારું જૂનવાણી આ જ જમીનનું છે, અમારા બાપ દાદાના વખતનું. બીજું અમારા આગળ કોઈ જાતનો આધાર નથી.
વિરોધ કર્યો કે તમે કઈ ધમકી દબાણ કઈ આપવામાં આવે છે?
ના, આવી હતી અજયભાઈ રાઠોડ એટલું કીધું હતું, તમારે ક્યાંય છેડા અમે ભેરા નહીં થવા દઈએ, ગમે તમને અટક અમે કરશું.
સત્તા અને પૈસાના જોરે તમારી જમીન છીનવાઈ ગઈ એવું તમને એવું લાગે છે કે?
હા હા, સત્તા
સરકાર અને પ્રશાસન પાસે શું અપેક્ષા તમારી? શું માગણી છે?
અમારી જ માંગણી છે કે જલ્દીથી જલ્દી આનું નિવારણ કરે આ જમીનનું, અમને અમારી જમીન ઉપર અમારો કબજો અમને અપાવે.
અમુક લુખ્ખા તત્વો અને બોટ સંચાલકોએ આ જમીન પર પાકા બાંધકામ કરી લીધા છે અને ત્યાંથી જ આ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. દેશભરમાંથી આવતા પ્રવાસીઓના જીવ સાથે આમ બાજી લગાવી અને એ તો અક્ષમ અપરાધ માનવામાં આવે છે, પરંતુ પાલિકા, કોસ્ટગાર્ડ, મરીનટાઈમ બોર્ડ અને અન્ય અધિકારીઓની ભ્રષ્ટાચારથી તબ્બર રહેલી વ્યવસ્થા અને અવગણી રહી છે. APNA MIJAJ NEWSએ આ અંગે અગાઉ પણ અહેવાલ પ્રકાશિત કર્યો હતો, જેના પગલે થોડા દિવસો માટે રોક લગાવી દેવામાં આવી હતી, પરંતુ ફરીથી શરૂ થઈ ગઈ છે. જમીન કબજા કરનારા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરો અને ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરી તેમની સામે તપાસ કમિટી બેસાડો. જો આમ કરવામાં ન આવે તો બેટ દ્વારકા જેવી પવિત્ર જગ્યા પર મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ રહેલી છે, જેની સીધી જ જવાબદારી તંત્રની અને સરકાર પર આવશે. આ તો માત્ર ભ્રષ્ટાચારનું એક ઉદાહરણ છે, પરંતુ તેના કારણે અનેક પરિવારના જીવને જોખમમાં મૂકવું એ અક્ષમ્ય છે. APNA MIJAJ NEWS આ અંગે સતત વોચ રાખી રહ્યું છે અને જનતાના હિતમાં આવા કારસ્તાનને ઉજાગર કરતું રહેશે. વહીવટી તંત્રને અપીલ છે કે પ્રામાણિકતા અને નિષ્ઠા સાથે કાર્યવાહી કરો, નહીં તો જનતા તમારી વિરુદ્ધમાં ઉઠી અને તમારી જ પીઠ તોડી નાખશે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે APNA MIJAJ NEWS તમારા અવાજને તાકાત આપે છે. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.